શનિ, રવિ અને નાતાલ પર્વની ત્રણ દિવસની રજાઓમાં નર્મદા જિલ્લાના કેવડિયા એકતાનગરમાં આવેલ સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે પ્રવાસીઓના ધાડે ધાડા ઉમટ્યા હતા. તો આજથી શરૂ થયેલા મિની વેકેશનના પહેલા દિવસે પચાસ હજારથી વધુ પ્રવાસીઓ ઉમટ્યા હતા. ત્યારે આ ત્રણ દિવસ મોટી સંખ્યામાં પ્રવાસીઓ આવવાની શક્યતાઓના ભાગરૂપે તંત્ર સજ્જ બન્યું. તો સોમવારે જાહેર રજા હોવા છતાં તંત્ર દ્વારા નાતાલની રજાને લોક લાગણીને માન આપી ખુલ્લું રાખવામાં આવ્યું છે. તો પહેલા દિવસે મોટી સંખ્યામાં પ્રવાસીઓ ત્રણ દિવસના પ્રવાસે સ્ટેચ્યુના જુદા જુદા પ્રોજેક્ટ જોવા પ્રવાસીઓના ધાડા ઉમટ્યા હતા. પહેલા કરતા એસઓ SOU પર પ્રવાસીઓની સુવિધાઓ વધી હોવાનો પ્રવાસીઓએ પ્રતિભાવ આપ્યો. તો લોકોએ સરસ પ્રોજેક્ટ બનાવવા માટે ગુજરાત સરકાર અને વડાપ્રધાન નરેન્દ્ર મોદીની પ્રશંસા પણ કરી. તો અહીં રહેવા જમવાની તથા અન્ય સુવિધાઓ સારી હોવા ઉપરાંત પાર્કિંગની અન્ય સુવિધાઓ વધારવાની પણ માંગ કરી હતી. ત્યારે પ્રવાસીઓની લાગણી અને માંગણીને ધ્યાને લઈને પચીસ ડિસેમ્બરના રોજ સોમવારે નાતાલ પર્વે સ્ટેચ્યુ ઓફ યુનિટી મુલાકાતીઓ માટે ખુલ્લો રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો. તો આ દિવસે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને તેને સંલગ્ન તમામ પર્યટન સ્થળોએ પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવશે. ઉલ્લેખનીય છે કે SOU ખાતે દર સોમવારે સાપ્તાહિક મરામત કાર્ય હાથ ધરાય છે, જેથી તે દિવસે પ્રવાસીઓને પ્રવેશ આપવામાં આવતો નથી. પરંતુ પચીસ ડિસેમ્બરના રોજ સોમવારને દિવસે પ્રવાસીઓની માંગણીને ધ્યાને લઈને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન તમામ પ્રોજેક્ટ પ્રવાસીઓ માટે ખુલ્લા રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. તેના બદલે છવ્વીસ ડિસેમ્બર મંગળવારને રોજ સ્ટેચ્યુ ઓફ યુનિટી અને સંલગ્ન પ્રવાસીય પ્રોજેક્ટ પર જાહેર રજા રહેશે. ઉલ્લેખનીય છે કે વિશ્વની સૌથી ઊંચી સરદાર પટેલની પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યા બાદ તે દેશ અને દુનિયાના પ્રવાસીઓના આકર્ષણનું કેન્દ્ર બની છે. સ્ટેચ્યુ ઓફ યુનિટી ગેલેરીમાંથી નર્મદા નદી પરનો સરદાર સરોવર ડેમ જોવાનો આનંદ પ્રવાસીઓ ખૂબ માણે છે અને દિવસે દિવસે પ્રતિમા જોવા માટે હજારોની સંખ્યામાં પ્રવાસીઓ એકતાનગર ખાતે આવી રહ્યા છે.
વ્યુઇંગ.
ત્રણ દિવસની રજામાં મને અહીંયા આ સ્ટેચ્યુ ઓફ યુનિટી ગમ્યું, એનું ગ્લો ઓફ ગાર્ડન ગમ્યું, પછી આપણે સફારી અને અહીંયાની વ્યવસ્થા ક્લીન એન્ડ ગ્રીન જેવું છે. એકતાનગર બહુ સરસ છે. Everything is well maintained, well લોકો અહીંયા સારા છે, ગાઈડ કરવામાં બી સારા છે અને એટલે you can visit for three days. સારું છે ઓવરઓલ.
બધાને રિક્વેસ્ટ કરે કે અહીંયા.
શું નામ આપનું, ક્યાંથી આવો છો?
બધાને રિક્વેસ્ટ કરીએ, એકવાર આવ્યો તમે જુઓ, સરસ છે. કોઈના કહેવા પર કે આવું છે, એમ છે, એ નથી કંઈ. It's very nice.
मैं बिहार से आई हूँ। स्पेसिफिकली स्टैच्यू ऑफ यूनिटी के बारे में बहुत सुना था कि एक सौ बयासी मीटर्स का एक बड़ा ही यूनिक इमेज बना है और पूरे वर्ल्ड में, वो मुझे देख के बड़ा ही अच्छा लगा। बिल सीरीन ब्यूटी के बीच में, पहाड़ों के बीच में बिल्कुल एक अलग ही फीलिंग आती है। यहाँ आके जो हम हेक्टिक लाइफ जीते हैं, उससे तीन दिन की छुट्टियों में हमें जो एक रिफ्रेशमेंट मिलता है, वो उसका कोई कंपैरिजन नहीं है। और मैं सजेस्ट करूंगी क्या सभी लोग यहाँ आए और एक इस सीरीन ब्यूटी का फायदा उठाएं।
का नाम?
मैं प्रेमलता, मैं बिहार।
कहाँ से आए?
तीन दिन की छुट्टी थी बढ़िया, और छुट्टी में वेकेशन में लॉन्ग वीकेंड था, तो बहुत दिन से इच्छा हो रही थी। हमारे प्रधानमंत्री जी ने ये, ये स्टेचू ऑफ यूनिटी बनाई थी, सरदार वल्लभ भाई पटेल की प्रतिमा, तो इसको देखने की इच्छा थी। तभी वीकेंड में अभी आए हैं यहाँ पर। पास में रिवर भी है और ये बहुत अच्छा बना हुआ है, मतलब रिवर के एकदम जस्ट नजदीक में बना हुआ है और बांध भी बना हुआ है यहाँ पर, सरोवर डैम। बाकी देखने देखने के लिए बहुत अच्छी जगह है, बहुत अच्छा व्यू है यहाँ पर।
आपका नाम, कहाँ से आए?
हम रहने वाले एम पी के मुंबई से आए।
आपका नाम?
संदेश।
આ ત્રણ દિવસની એક સળંગ રજા જે આવતી હતી, શનિ, રવિ અને સોમવારની, એમાં સોમવારે નાતાલની રજા હોવાથી અમારે ત્રણ દિવસનું સળંગ એક વેકેશન, મિની વેકેશન કહી શકાય. અને અમદાવાદથી જે આપણી સુવિધા છે ને, એક ટ્રેન ડાયરેક્ટ આવે છે, એ બહુ સરસ ફેસિલિટી છે. અને અહીંયા ક્યારેય અમે હું વિઝિટ નહોતું કર્યું. અમે ફ્રેન્ડ્સ લોકોએ પ્લાન બનાવ્યું કે આપણે અહીંયા ફરવા જઈએ. બહુ મજા આવી. અહીંયાનું સવારથી જ્યારે અમે રમણીય વાતાવરણ જે જોયું ને, આમ આહલાદક. આપણે એમ થાય કે હિમાચલ જવાની જરૂર નથી, ત્યાં શું આપણે પર્વતોને જોઈએ, આબુ જઈએ તો આપણે એમ થાય કે ત્યાંની ઠંડી હવા લઈએ, પણ અહીંયાનું જે રમણીય જે આખું આમ બહુ આપણું આમ મન મોહી લે એવું વાતાવરણ છે. અને
શું શું જોયું બીજું આજે અહીંયા સ્ટેચ્યુની સાથે સાથે?
સ્ટેચ્યુ, અમે હજી આજે સવારે આવ્યા છે. સ્ટેચ્યુની અંદર આપણે ત્યાં આખું જોઈએ ને તો આખું એકદમ ક્લીનલીનેસ, સિક્યોરિટી અને જે કહેવાય ને કે એક જે બધું સિસ્ટમ છે ને, એ બહુ જ સારી રીતે મેનેજ કરેલી છે. આપણને અહીંયા ગુજરાતમાં, સ્પેસિફિકલી india ની અંદર, ગુજરાતની અંદર આવું આપણે જોઈએ ને તો આપણને ખુશી થાય કે બધું જે સેટ કરેલું છે ને, આપણે એમ થાય કે બહારના આપણે જોઈએ ત્યારે એવું થાય કે ભાઈ, બહાર આવું નથી ને આપણે ગુજરાતની અંદર આવું સરસ છે.
શું નામ આપનું?
ઈલાબેન.
ક્યાંથી આવો છો?
અમદાવાદ.
રિપોર્ટર દીપક જગતાપ, રાજપીપળા.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.